જય શ્રી કૃષ્ણ. સંગીત, વાદ્ય અને ઘરાણાનો આ અગિયારમો એપિસોડ, ગરબાના પ્રકાર. આગળ મેં તમને ગરબા વિશે થોડીક માહિતી આપી હતી, તો ચાલો હવેના પ્રકાર તરફ જઈએ. ગરબો એ એક લોક સંસ્કૃતિ છે. ગામડામાં જ્યારે અનાજ પાકી જાય ને આનંદના દિવસો આવે ત્યારે લોકો ભેગા થઈને દેવી દેવતાની સ્તુતિ કરીને આભાર માનતા હોય છે. આમાંથી એક લોક સંગીતનો પ્રકાર ઊભો થયો જેને ગરબો કહેવામાં આવે છે. આનો આધુનિક સ્વરૂપ એટલે ગરબા નૃત્ય. જૂની પરંપરા મુજબ રાસ, દાંડિયા, ગોફ, મટકી, ટિપ્પણી વગેરે પ્રકાર ઊભા થયા છે. જુદા જુદા પ્રદેશમાં જુદી જુદી રીતે ગરબા લેવાતા હોય છે, ગરબા ફરાતા હોય છે અને ગરબા ગવાતા હોય છે. અમુકમાં પગલાં પાછા લેવા, અમુકમાં પગલાં આગળ લેવા, જુદા તાલ અને જુદા રાગ સાથે લેવાતા હોય છે. ગરબાના મુખ્યત્વે બે પ્રકાર હોય છે, પ્રાચીન ગરબો અને બીજો અર્વાચીન ગરબો. તમને આ માહિતી કેવી લાગી ચોક્કસથી મને જણાવજો. મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.